જય ખુખારમાં મેલડી જીવનથી નિરાશ થયેલા લોકો માટે મેલડીમાં એ કેવું પ્રવચન આપ્યું એ આ વિડીયોમાં આપણે જોઈશું જય ખુખારમાં મેલડી એક વખત તમને દેવ ઉપર ઓધરો વિશ્વાસ થઈ ગયો હોય ને કે માતા છે માતા છે જગતમાં માતા જેવું કઈક વસ્તુ છે જેને ખરેખરમાં આવો વિશ્વાસ થઈ ગયો હોય ને હૃદયમાં તો એમને જ બધી ચિંતાઓ મૂકી દેજો મારા ભરોસે તમને જો એવો વિશ્વાસ માતા છે તો માતા છે તો બધી જગ્યાએ છે તમે અહીં બોનો તમારા ઘેર યાદ કરો દુનિયાના છેડા જઈ અને મને માતાને યાદ કરો એટલે હું માતા એ જગ્યા પર હાજર જ મારો કણ કણ માં વાસ છે કણ કણ માં વાસ છે કોઈ એવી સજીવ વસ્તુ હોય ચાહે નિર્જીવ વસ્તુ હોય એવી દરેક વસ્તુ ની અંદર મારો મેલેડી નો વાસ હોય હોય ને જેવો મારો વાસ હોય એવો તમારી દરેક ની કુળદેવી નો વાસ હોય હોય ને એક કથા કદાચ સતયુગ ની ઓભરી હોય તો હિરણે કશ્યપ હતો પ્રહલાદ પપ્પા એના વિષ્ણુ ભગવાન ની ભક્તિ એટલી બધી જાગી ને તે હિરણે કશ્યપ એને એમ કેતો કે તું વિષ્ણુ નો ના પૂજીશ હું તારો ભગવાન છું હું જગતનો ભગવાન છું તું મને મન અને તું તારા વિષ્ણુ છે તારે એને બહુ એની અત્યાચાર કરી અને મારવાની કોશિશ કરી પણ છતાં તમામ કોશિશો એની નાકામ રહી તો છેલ્લે એટલો બધો ક્રોધિત થઈ અને કે આના થાભલા પર બાંધી દો અને બાંધી અને આના જીવતો હરગાવી દો અને એવું કીધું જો તારો વિષ્ણુ કઈ જગ્યાએ હશે તો કે મારો વિષ્ણુ કણ કણ માં છે તો જો કણ કણ માં હોય તો આ થાંભલામાં હશે ને તો કે આ થાંભલામાં છે તો કે આ થાંભલામાં એને બાંધી અને એને હરગાઈ દો એનો વિષ્ણુ ચો કણ કણ માં શું મારા જોવો છે તારે વિષ્ણુ ભગવાન નરસિંહ અવતાર ધારણ કરી અને થાંભલો ફાડી નીકળ્યા આ ઉદાહરણ એ મેલ્યું છે કે દરેક દેવી શક્તિ ભગવાનનો વાસ કણ કણ માં એ કણ કણમાં હોય એટલે તમારે હું ક્યારેય ને વિચારું કે હું માતાથી દૂર છું શું કીધું તમારે ક્યારે એવો વિચાર કે શંકા નહીં કરવી કે હું માતાથી દૂર તમે માતાથી દૂર નહીં તમે માતાની નજીક જ છો ચોવીસ કલાક તમારી માતાઓ જોડે જોડે જ રહેશે હું મેરેજ માતા જોડે જોડે રહું છું એટલે તમારે ક્યારે આવી શંકા કરવી નહીં બરોબર તો જો માતા ચોવીસ કલાક જોડે રહેતી હોય ચોવીસ કલાક હાજરા હાજુ હોય કણ કણમાં એનો વાસ હોય તો તમારે જેટલું બધું રાખવું પડે કે ક્યાં ગલતી ના થઈ જાય ક્યાં ચોરી ના થઈ જાય ક્યાંય બેમાની ના થઈ જાય કરવું પડે ને તો આવું જીવનમાં એક નવી શરૂઆત જીવન જીવવાની રીત જે માણસ જે મનુષ્ય શીખી જાય ને એને ભલે દુખતો કર્મોથી નિર્ધારિત છે સુખ દુઃખ તો સુખ આવ આવ સુખ આવ આવ આ ચક્ર છે ને એ કર્મોથી નિર્ધારિત હોય એટલે આ તો ચાલતું જ રહેવાનું પણ જેને જીવન જીવવાની રીત આવડી જાય ને એ બહુ સહેજ થતી એકદમ શાંતિમય આનંદમય આખું એનું જીવન પસાર કરી અને છેક ભગવાનના ના ધામ ઉધી હસતો હસતો જતો રે ને એ મનુષ્ય જીવન અસલ છે આ તો જીવતા તો ચેવા રોવો છો ચેવા દુખી થાવ છો રોવો છો ને તમારી પીડા એવી છે કે તમે કોઈ જ નહીં કહી શકતા તમને એવું જ લાગે મારા જેવું દુઃખ કોઈ નહીં લાગે છે કે નહીં બધા ધરતી પર જેટલા જેટલા મનુષ્ય છે ને એ બધાય કઈક ની કઈક વાતે दुखी से भले कोई बार बताओ ना बताओ कोई कह ना कह पर कई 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 बातें दरेक ना अलग अलग, अलग दुख अलग अलग परिवार में अलग अलग घर में अलग अलग, अलग व्यक्तिगत दरेक ना दुख से ये दुख से ना ये तमारू कोई हमजे ना हमजे केम के बीजा आज़र ना जमाना में कोई तमारा सगा वाला तमारा घर ना परिवार ना बार ना કોઈ દુઃખ સમજે તમારી દુખની કોઈ વસ્તુ એમને કિંમત હોય કઈ પડી હોય પડી હોય તમે જોઈ લીધો અનુભવ કરી લીધો ને બધાએ આ સંસાર છે એનો તમે એક સપોર્ટ માગી જોયા બધા જોડે હાથ લબા કરી જોયા કે ભાઈ અમે દુખી છે કંઈક લાવ મદદ કરો ને મદદ કરો ને તો મદદ કરવા વારાય તમારી કરી હશે જે સાચા હશે તમારી જોડે નિસ્વાર્થ ભાવે સંબંધ રાખતા છે કરી છીએ પણ તેમ છતાંય તમે દુઃખી ના ને અને એટલું બધું દુઃખ આવી ગયું ને એટલે સગા સંબંધીઓ મિત્રો બધા હાથ ઊંચા કરી લીધા કર લીધા ને કર લીધા કે નહી આજ તમને એવું મહેસૂસ થતું હશે હું એકલો છું દીકરીને એવું કોઈ મેસુ તો કે માઉ એકલી છું આવ ક્યારે કહેતા નહીં સમ તો હું મેરેડી હજારો હાથ વાળી તમારી જોડે છું જો મારા સાનિધ્યમાં આયા હોય અને મારી પર એક મોત્રો વિશ્વાસ આવ્યો હોય તો ક્યારે આવ દુખી થઈ અને મનથી આવો વિચાર ના કરતા કે હું એકલો છું કે હું એકલી છું મને મેલડી ખોટું લાગશે દુઃખ લાગશે કે દીકરા હજુ ત્યારે શંકા થાય છે કે હું તારી જોડે નહીં એમ ખાલી એ મહેસૂસ થાલી શંકા થાય ને એવી કે માં આવો તો મને એટલી બધી શંકાઓ થઈ ઘેરાઈ જાય છે ને અવા તો માં વિશ્વાસ તારી પર છે છતાંય એવું થાય છે કારું માતા શક નહીં ખાલી આવો હશે ને મનથી મનથી દિલથી પ્રાર્થના કરજો કે તું મા મારી જોડે હોય ને જો હાચેક લામ તું મારી જોડે હોય ને આવા દુઃખમય તે આવા પહાડ જેવા દુઃખમય તે આવા જબરા ખતરનાક દુઃખમય તે માં તું મારી જોડે હોય ને તો મને એક અણસાર નો નો હાલ ને જો હું તમારી અરજી હોંભરી અને કદાચ તમે દુનિયાના છેડામાં કદાચ ખાલી વિચાર કરશો ને અને એથી જો હું મેલડી ગમે તે રૂપે તમારી આગળ આવી તમને અણસાર આલી ના જતી રહું કે હું દીકરા તારી જોડે ચોવીસ કલાક છું તો જાહેર માં કેજો ગોડાઓ જાહેર માં કેજો પણ કે માં તું જોડે છું તો અમને દુખી અમારું દુઃખ કેમ નહીં મળતું થાય પ્રશ્ન કે માં તું ચોવીસ કલાક તું અમારી જોડે હોય છું અમે તને રાત દાડો યાદ કરીએ છીએ તો માં અમારા દુઃખ સમ નહીં મટતા એટલે નહીં મટતા કે જે દુઃખ ના લઈને તમે રોવો છો ને એ ખરેખરમાં તમને એનું દુઃખ જ નહીં જે વસ્તુ માટે તમે રો છો જે વસ્તુ માટે માતાની ભક્તિ કરો છો એની ઉપાસના કરો છો એના રવિવાર ભરો છો ખરેખર એ વસ્તુનું છે ને તમને દુઃખ જ નહીં તમને દુઃખ છે ને કોઈ બીજી વસ્તુનું હજુ એ મહેસૂસ થતું કોઈ રહેવા ઘર ના હોય તો મારા રવિવાર ભરતો હશે કોઈને દીકરો ના હોય હવાછેર માટીની ખોટ હોય એ કદાચ મારા રવિવાર ભરતો હશે કોઈને એનો દીકરો દારૂ પીતો હશે એના માટે કોઈ રવિવાર ભરતું હશે કોઈ એના દીકરા સંબંધ નહીં થતો હોય એના માટે કોઈ રવિવાર ભરતું હશે કોઈ એને જમીનનો દસ્તાવેજ નહીં થતો હોય એના માટે રવિવાર ભરતું હશે કોઈ કોઈ પોતાના રોગથી પીડાતું હશે કેન્સર છે ટીબી છે ડાયાબિટીસ છે કે ગમે તે પણ આવી રીતે અલગ અલગ માણસો અલગ અલગ અરજીઓ હોય છે ને પણ આવા અરજીઓ મને મૂકો છો છતાંય તમારા દુઃખ દૂર ના થાય તો રોજ કહું છું હજુય કહીશ મન્મથી એવી શંકા કાઢી નાખજો કે માતાજી હાંભરતા નહીં નાય ચોવીસ કલાક એક કીક સેંકડની તમારો મનનો વિચાર પોંચ વાંચવાવાળી અને સમજવાવાળી માતાજી પણ એ દુઃખ તમારા એટલે દૂર ના થાય જલ્દી કેમ કે અમુક છે કર્મો ના છે હોય ને મુખ્ય દુઃખ નું કારણ શું તમારા કર્મો હવે કરમ બાજુ તો તમારી દ્રષ્ટિ જતી જ નહીં બધા એક જ વાત